શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાન, દાન અને પૂજાનો તહેવાર છે. તો ગંગા દશેરા પર દેવી ગંગાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે જેઠ માસના શુક્લ પક્ષમાં દસમી તિથિએ માતા ગંગાનો અવતાર થયો હતો, તેથી ગંગા દશેરા ઉજવવામાં આવે છે. ગંગા દશેરાના દિવસે દેવી ગંગાની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ દિવસે પૂજા કરતી વખતે ઓમ નમો ગંગાય વિશ્વરૂપન્ય નારાયણાય નમો નમઃ મંત્રનો જાપ કરવો. દશેરા પર ગંગા નદી અથવા ગંગાના જળમાં સ્નાન કરવાથી 10 પ્રકારના પાપ દૂર થાય. આમાં 3 પ્રકારના શારીરિક પાપો, 4 સુધીના મૌખિક પાપો અને 3 પ્રકારના માનસિક પાપોનો સમાવેશ થાય છે. હિન્દુ ધર્મમાં એવું કહેવામાં આવ્યું છે કે જીવનમાં એકવાર ગંગા સ્નાન અવશ્ય કરવું જોઈએ. ગંગા દશેરાના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ગંગાજળનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. તો આજે ગંગા દશેરાના દિવસે આપણે ગંગા દશેરાનું મહાત્મ્ય તથા ગંગા માતાના પ્રાગટ્યની, રાજા ભાગીરથની કથા, શ્રી ગણેશજી દ્વારા ગંગાજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ. નમામિ ગંગે તમ પાદ પંકજમ સુરાસુરે વિંદતિ દિવ્યરૂપમ. આ મંત્રથી પુણ્ય શ્લોક ગાવાથી સ્નાન કરતા ગંગા પૂજન, ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. ગંગોત્રીથી ગંગા સાગર સુધીના ગંગા તટના તટ પર આવેલા તીર્થસ્થાનો તથા શહેરોમાં જેઠ સુદ એકમથી દશમ સુધી 10 દિવસ સુધી ઉજવાતું વ્રત ગંગા દશહરા વ્રત છે. 10 પ્રકારના પાપોથી ગંગા સ્નાનથી મુક્તિ થાય છે. ઋષિકેશ, હરિદ્વાર, પ્રયાગ, વારાણસી, કલકત્તા, બનારસ જેવા અનેક તીર્થસ્થાનોમાં ગંગા પૂજન, ગંગા સ્નાન તથા ગંગા આરતી થાય છે. આ વ્રતમાં ગંગા સપ્તમીને ગંગાજીનો પ્રાગટ્ય દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. ગંગા કિનારે સપરિવાર મોટી સંખ્યામાં જાય છે. હિમાલયનું ગંગોત્રી સમુદ્રની સપાટીથી આશરે 3400 મીટર ઊંચાઈએથી ગંગાજી પ્રગટ થઈ ગંગાસાગર સુધીના આશરે 2600 કિલોમીટર અંતરને કાપીને સૌને દર્શન આપે છે. ગંગા દશેરા વ્રતની ઉજવણી માટે ગંગાસાગર તીર્થક્ષેત્ર ખૂબ જ લોકપ્રિય છે. કહેવાય છે કે સબ યાત્રા અનેક બાર લેકિન ગંગાસાગર એક બાર.
જ્યાં સુધી ગંગાસાગરમાં સ્નાન ન થાય ત્યાં સુધી ચારધામનું યાત્રાનું ફળ મળતું નથી. તેથી દેશની પ્રત્યેક દિશા તથા ખૂણાઓમાંથી શ્રદ્ધાળુઓ આ 10 દિવસનો અવકાશ કાઢી આ વ્રતની ઉજવણી કરવા ગંગાસાગરની યાત્રા કરે છે. ગંગા દશહરા વ્રતની ઉજવણી માટે જો કોઈ ભાવિક ભક્ત ગંગાજીના દર્શને ન જઈ શકે તો ઘરમાં સ્નાન કરતી વખતે ગંગાજીનું આહ્વાન કરી સ્નાનના જળમાં ગંગાજી પધાર્યા છે એવી ભાવ કરી અને મા ગંગાને પ્રાર્થના કરવી. ગંગા માતાના પ્રાગટ્યની રાજા ભાગીરથની કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ. ઈશ્વાકુ વંશમાં સગર નામે એક રાજા થઈ ગયો. તેને બે રાણી હતી, વૈદભી અને શૈલ્યા. તેમણે પુત્ર કામનાથી કૈલાસ પર્વત પર તપ કરી ભગવાન શંકરને રીઝવ્યા. શ્રી શંકરના વરદાનથી વૈદભીએ 60,000 પુત્રો થયા અને શૈલ્યાથી એક પુત્ર અસમંજસ થયો. સગરે કરેલા અશ્વમેઘ યજ્ઞના સંદર્ભે કપિલ મુનિનું અપમાન થવાથી સગરના 60,000 પુત્રો બળીને ભસ્મ થયા. આમ ઈશ્વાકુ વંશના પિતૃઓના મોક્ષ માટે અસમંજસે ગંગાજીને ભૂતળમાં લાવવા તપ કર્યું. આમ કરતાં તે મૃત્યુ પામ્યો. પિતાના અધૂરા કાર્ય માટે તેમના પુત્ર અંશુમાને પ્રયત્ન કર્યો, તે પણ નિષ્ફળ રહ્યો અને તે મૃત્યુ પામ્યો. રાજા અંશુમાનના પુત્ર ભગીરથે પૂર્વજોના તપ પ્રમાણે જ ગંગાજીને પૃથ્વી પર મૃત્યુલોકમાં પધારવા વિનંતી અને પ્રાર્થના કરી. ગંગાજીએ ભગીરથને દર્શન આપ્યા અને કહ્યું કે હે પુત્ર, હું પૃથ્વીલોકમાં તમારા પૂર્વજોના તથા પૃથ્વીવાસીઓના પાપનો નાશ કરવા તેમનો મોક્ષ કરવા આપીશ, પરંતુ મારો મહાવેગ કોણ ધારણ કરશે? ભગવાન શંકર જ તે માટે શક્તિમાન છે, માટે તમે તેને પ્રસન્ન કરો. રાજા ભગીરથે કૈલાસ પર્વતમાં ઉગ્ર તપસ્યા કરી અને શંકર પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું. ભોળાનાથ શિવજી શંકરે વરદાન પ્રમાણે ગંગાજીને અવકાશમાંથી ઉતરતા પોતાની જટારૂપ શિખરોમાં ઝીલી લીધા. ભગીરથની પ્રાર્થના અનુસાર ગંગાજી કપિલ મુનિના આશ્રમે ગયા અને તેના પિતૃઓને સદગતિ થઈ. બોલો શ્રી ગંગા માત કી જય. શ્રી ગણેશજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની એવી એક કથા પ્રચલિત છે. એક વખત માતા પાર્વતી કૈલાસ પર્વત પર ચિંતાભરી દશામાં બેઠા હતા. તે વખતે 6 વર્ષના બાળ ગણપતિ માતાની પાછળ આવીને બંને હાથ પાર્વતીજીના ગળે વીંટળાઈને પોતાનો અવાજ બદલીને બોલ્યા કે કહો જોઈએ, હું કોણ છું? ગણેશજીએ કટીમેખલા પહેરી હતી, તેથી માતા તેનો ઘૂઘરીઓનો રણકાણ સાંભળીને માતા પાર્વતીએ કહ્યું, આ તો મારો નટખટ ગણેશ છે. પુત્ર ગણેશને ઓળખી ખોળામાં લીધો. ગણેશે કહ્યું, માતા, તમે કંઈક ચિંતામાં લાગો છો. મને ચિંતાનું કારણ કહો. તમે શ્લોકનું એક ચરણ બોલ્યા છો, પરંતુ હું નાનો છતાં વિઘ્નનાશક છું. બીજું ચરણ આ પ્રમાણે છે.
તો હે માતા, હું તમારા સર્વ વિઘ્નો દૂર કરીશ. પાર્વતીજીએ કહ્યું, બેટી, પેલી ગંગા તારા પિતાના મસ્તકે જટામાં ચડીને બેઠી છે, તેને ત્યાંથી નીચે ઉતારવી છે. લોકોના કલ્યાણ માટે પણ ગંગાજીએ પૃથ્વી પર ઉતરવું જોઈએ. ગણેશજીએ કહ્યું, એમાં શું? ગંગાને પૃથ્વી પર ઉતારવી એ મારું કામ. આ કાર્ય માટે ગણેશજીએ ગૌતમ મુનિને નિમિત્ત બનાવવા કહ્યું. તેમણે એક દુબળી ગાયને ખેતરમાં છોડી મૂકી. મુનિવર્ય, ખેતરમાં છોડી મૂકી ગાય ઊભા પાકનું નુકસાન કરે છે. દુકાળના સમયમાં ગાય આવું નુકસાન કરે તે કેમ ચાલે? મુનિએ ગાયને હાંકી કાઢવા માટે કોશિશ કરી પણ ગાય બેસી જ ગઈ. મુનિએ ઘાસનું એક તણખલું મંત્રીને ગાય તરફ ફેંક્યું તેથી ગાયને ત્યાંથી નાસી જવું પડ્યું. પરંતુ આ કોઈ સામાન્ય ગાય ન હતી. આ તો ગણેશજીએ મોકલેલ ગાય હતી. બસ, ગણેશજીની લીલાથી ગાયનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તેથી મુનિનો શિષ્યવૃંદ, માતા અહલ્યાજી, ગ્રામજનો વગેરે મુનિ પર ફિટકાર વરસાવવા લાગ્યા. સૌએ એક જ અવાજે કહ્યું કે તમને ગૌહત્યાનું પાપ લાગ્યું છે માટે પ્રાયશ્ચિત્ત કરવું પડશે. કોઈએ કહ્યું મુનિએ અનશન વ્રત કરવું જોઈએ. બીજાએ કહ્યું મુનિએ બ્રહ્મભોજન કરાવવું. ત્રીજાએ કહ્યું ગૌહત્યાનું પ્રાયશ્ચિત્ત છે દેહાંત દંડ. આ સાંભળી માતા કૌશલ્યાએ ચીસ પાડી. એવામાં ગણેશજી યોગી વેશે ત્યાં આવી પહોંચ્યા. શ્રી ગણેશે મુનિવર્યને કહ્યું કે તમે શિવજીને પ્રસન્ન કરી વરદાન માગો કે તેમની જટામાંથી ગંગાજીને પૃથ્વી પર વહેવડાવે. એમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થશે. મુનિએ શિવજીને તપસ્યાથી પ્રસન્ન કર્યા. મુનિને વરદાન આપી શિવજીએ ગંગાજીને પોતાની જટામાંથી મુક્ત કર્યા. ગંગાજી લોકકલ્યાણ માટે, પાપોનો નાશ માટે પૃથ્વી પર વહેતા થયા. પુત્ર ગણેશના આ કાર્યથી માતા પાર્વતીજી ખૂબ ખુશ થયા. પાર્વતીજીએ ગંગાજીને પણ આશીર્વાદ આપતા કહ્યું કે હે મોક્ષદાયિની ગંગા, પૃથ્વીલોકમાં, જંબુદ્વીપમાં, ભરતખંડમાં, આર્યવ્રતમાં ભારત દેશની પુણ્યસલિલા તરીકે તમે પૂજાશો. તમારું જળ પતિત પાવન, પવિત્ર, સ્વચ્છ તથા વિવિધ પ્રકારના રોગોને હરનાર થશે. ઈક્ષ્વાકુ વંશના રાજાઓ દ્વારા તમારો ઉદ્ધાર થયો છે. હજારો વર્ષ સુધી તમે લુપ્ત થશો નહીં. પાર્વતીજીએ કહ્યું કે હે પુણ્યસલિલા, મારા પુત્રની જેમ જ તમે સર્વને નિર્વિઘ્ન કરશો. સર્વેના વિઘ્નોને તમે દૂર કરશો. રાજા મહારાજાઓ તથા પૃથ્વીવાસીઓ તમારા જળનો જન્મથી મૃત્યુ યુક્ત અનેક શુભ કાર્યોમાં પ્રયોગ કરશે. તમારા ગંગાજળનો અભિષેક શુભકારી થશે. એવી પણ માન્યતા પ્રચલિત છે કે પ્રાચીન સમયમાં આ તિથિએ ગંગા માતા પૃથ્વી પર આવ્યા હતા. મહાભારતમાં પણ આ કથાનો ઉલ્લેખ છે. આ કથા પ્રમાણે ગંગાના લગ્ન રાજા શાંતનુ સાથે થયા હતા. મહાભારત પ્રમાણે રાજા શાંતનુને દેવી ગંગા સાથે પ્રેમ થઈ ગયો હતો અને રાજાએ ગંગા સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે ગંગાએ શાંતનુ સામે શરત રાખી કે પોતે પોતાના પ્રમાણે કામ કરવાની સંપૂર્ણ સ્વસ્થતા હોવી જોઈએ.
જે દિવસે શાંતનુ તેમને કોઈ વાતને લઈને રોકશે તે રાજાને છોડીને જતી રહેશે. શાંતનુએ ગંગાની આ શરત માની લીધી અને લગ્ન કરી લીધા. લગ્ન પછી ગંગા જ્યારે પણ કોઈ સંતાનને જન્મ આપતી તો તરત તેને નદીમાં વહાવી દેતી હતી. શાંતનુ પોતાના વચનના કારણે ગંગાને આ કામ કરવાથી રોકતા ન હતા. જ્યારે આઠમા સંતાનને પણ ગંગા નદીમાં પ્રવાહિત કરવા જઈ રહી હતી ત્યારે શાંતનુથી રહેવાયું નહીં. તેમણે ગંગાને રોકીને પૂછ્યું કે તે પોતાની સંતાનને આ પ્રકારે નદીમાં કેમ વહાવી રહી છે? ગંગાએ કહ્યું કે રાજન, આજે તમે તમારા સંતાન માટે મારી શરત તોડી છે. હવે આ સંતાન જ તમારી પાસે રહેશે. શાંતનુએ પોતાના સંતાનને બચાવી લીધો, પરંતુ તેની સારી શિક્ષા માટે થોડા વર્ષ ગંગા સાથે રહેવા દીધો. તે બાળકનું નામ દેવવ્રત રાખવામાં આવ્યું. થોડા વર્ષ બાદ ગંગા તેને પાછો આપવા આવી ત્યાં સુધી તે એક મહાન યોદ્ધા અને ધર્મજ્ઞ બની ગયો હતો. પુત્ર માટે શાંતનુએ ગંગા જેવી દેવીનો ત્યાગ સ્વીકાર કર્યો. તે પુત્રની શિક્ષા માટે અનેક વર્ષો પોતાનાથી દૂર પણ રાખ્યો. આ દેવવ્રતે શાંતનુના લગ્ન સત્યવતી સાથે કરાવ્યા. પછી આજીવન કુંવારા રહેવાની ભીષ્મ પ્રતિજ્ઞા પણ લીધી. ત્યારબાદ તેનું નામ ભીષ્મ પડ્યું. ભીષ્મે છેલ્લા સમય સુધી પોતાના પિતાના વંશની રક્ષા કરી હતી. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.